નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં સૌપ્રથમ વાત કરીશું ઠંડીની મોટી આગાહી. ગુજરાતમાં અત્યારે ઠંડીનું જોર વધી રહ્યું છે, સાથે સાથે પવન સાથે ઠંડીનો અહેસાસ વધુ થઈ રહ્યો છે. દિવસ દરમિયાન પણ ગરમીમાં ઘણી બધી રાહત પણ મળી રહી છે. બીજી તરફ મિત્રો, ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં બરફવર્ષા થવા અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાને કારણે બર્ફીલા પવનોની અસર રાજસ્થાન અને ગુજરાત સુધી જોવા મળી છે. ગુજરાતમાં તારીખ એકવીસ ડિસેમ્બર સુધીમાં કોઈ કોઈ વિસ્તારમાં આંશિક વાદળોનો રાઉન્ડ જોવા મળે. બીજી તરફ દક્ષિણ ભારતમાં પણ બંગાળની ખાડી અને અરબી સમુદ્રમાં બનનારી સિસ્ટમના કારણે તારીખ સત્યાવીસથી લઈને એકત્રીસ ઓક્ટોબર સુધીમાં એક ઇંચથી લઈને બે ઇંચથી વધુ વરસાદ થઈ શકે છે. એટલે કે દક્ષિણ ભારત અને પૂર્વ ભારતના અનેક વિસ્તારમાં સત્યાવીસથી લઈને એકત્રીસ ડિસેમ્બર સુધીમાં વરસાદની શક્યતા રહેલી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ સફેદ રણની મુલાકાતે. દર વર્ષે ગુજરાત રાજ્ય પ્રવાસન વિભાગ દ્વારા કચ્છના સફેદ રણમાં રણોત્સવનું આયોજન કરવામાં આવે છે. ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ રણોત્સવમાં સહભાગી થવા ઘોરડોની મુલાકાતે પહોંચ્યા હતા. મુખ્યમંત્રી પટેલ રણોત્સવ માણવા આવેલા અન્ય પ્રવાસીઓને પણ મળ્યા અને સુવિધાઓ અંગે વિગતો જાણી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કહ્યું કે આ પ્રવાસીઓને દર વર્ષે નવી સુવિધા આપવાનો રાજ્ય સરકારનો અભિગમ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડિજિટલ અરેસ્ટ સ્કેમમાં ભારતીયોએ એકસો ને વીસ પોઈન્ટ ત્રણ કરોડ રૂપિયા ગુમાવ્યા છે. નેશનલ પેમેન્ટ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાએ દેશમાં ઓનલાઈન છેતરપિંડી અને ડિજિટલ અરેસ્ટથી વધતી જતી ઘટનાઓ અને ધમકીઓ અંગે ઓનલાઈન પેમેન્ટ યુઝર્સ માટે એડવાઇઝરી જારી કરી છે. તાજેતરમાં જ પીએમ મોદીએ મન કી બાતના એક એપિસોડમાં કહ્યું હતું કે ડિજિટલ અરેસ્ટ કૌભાંડને કારણે ભારતીયો એકસો ને વીસ પોઈન્ટ ત્રણ કરોડ રૂપિયા ગુમાવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવે આ કામ માટે થોડા દિવસો બાકી. સરકારે દેશના દરેક રાશન કાર્ડ ધારકોને ફરજિયાત ઈ કેવાયસી કરવા માટે અનુરોધ કર્યો છે. જો તમે આ કામ એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં નહીં કરો તો આગામી સમયમાં રાશન નહીં મળે. ગુજરાતીઓ પોતાનું ઈ કેવાયસી જાતે જ ઘર બેઠા કરી શકશે. વિડીયોની મદદથી તમે તમારું અને પરિવારનું ઈ કેવાયસી ઘરે બેઠા જાતે કરી શકશો. વિડીયો અનુસાર સ્ટેપ અનુસરો અને જાતે જ ઘરે બેઠા તમારા પરિવારનું ઈ કેવાયસી કરો. માહિતી ઉપયોગી છે અને શેર કરવાનું ભૂલતા નહીં. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કચ્છ અને સૌરાષ્ટ્રમાં શીતલહેરની ચેતવણી. રાજ્યમાં શિયાળાની ઋતુ શરૂ થઈને એક મહિનો પૂર્ણ થઈ ગયો છે. ઉપરાંત શિયાળાનો બીજો મહિનો એટલે કે ડિસેમ્બરનું ત્રીજું અઠવાડિયું પણ શરૂ થઈ ગયું છે. ત્યારે રાજ્યમાં ઠંડી યથાવત રહી છે, જ્યારે ઉત્તર ભારતમાં ઠંડીનું પ્રમાણ વધતા ત્યાંના ઠંડા પવન ગુજરાત તરફ આવી રહ્યા છે. તમને જણાવી દઈએ કે આઈએમડી દ્વારા સૌરાષ્ટ્ર અને કચ્છ વિસ્તારોમાં સોળ ડિસેમ્બર માટે કોલ્ડ વેવ વોર્નિંગ આપવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાણંદમાંથી ટેન્કર ભરીને દારૂ જપ્ત કરવામાં આવ્યો છે. ગુજરાતમાં દારૂબંધી છતાં રોજે રોજ અમદાવાદમાં દારૂના ટેન્કર અને ટ્રેલર ઠલવાઈ રહ્યા છે, ત્યારે જ પંજાબથી ટેન્કરમાં છુપાવીને લાવવામાં આવેલા દારૂનો જથ્થો સાણંદ બાયપાસ નજીકથી સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે ઝડપી લીધો છે. આ દારૂનો જથ્થો ગાંધીધામના બુટલેગરે મંગાવ્યો હોવાનું સામે આવ્યું છે. તપાસમાં ઘણી વિગતો સામે આવે તેવી પણ સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પુષ્પા ટુ એક હજાર કરોડના આંકડાની નજીક. પુષ્પા ટુએ બાર દિવસમાં ભારતમાંથી કુલ નવસો ને ઓગણત્રીસ પોઈન્ટ પંચ્યાસી કરોડ રૂપિયાની કમાણી કરી લીધી છે. હવે સિત્તેર કરોડ કમાવાની સાથે જ ફિલ્મ એક હજાર કરોડના આંકડાને સ્પર્શી જશે. તો આ ફિલ્મે વિશ્વભરમાંથી ચૌદસો ને નવ કરોડ રૂપિયાની કમાણી કરી લીધી છે. પુષ્પા ટુએ બાર દિવસમાં જવાન, કેજીએફ ટુ સહિતની મોટી ફિલ્મોના રેકોર્ડ તોડી નાખ્યા છે. જો કે દંગલ બે હજાર ને સિત્તેર કરોડ અને બાહુબલી સત્તરસો ને અઠ્યાસી પોઈન્ટ છ કરોડ હજુ ઘણી દૂર છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકન સ્કૂલમાં ગોળીબાર, ત્રણ લોકોના થયા છે મોત. અમેરિકાના મેડિસન વિસ્તારમાં એક સ્કૂલમાં ગોળીબારમાં ત્રણ લોકોના મોત થયા છે અને છ લોકો ઘાયલ થયા છે. એક સત્તર વર્ષીય વિદ્યાર્થીનીએ અંધાધૂંધ ગોળીબાર કર્યો હતો, જેમાં એક શિક્ષક સહિત બેના મોત થયા છે. ઘટના બાદ વિદ્યાર્થીએ પણ આગળ જોવું રહ્યું. પોલીસ હવે એ જાણવાનો પ્રયાસ કરી રહી છે કે તેણે ગોળીબાર શા માટે કર્યો. ઘટના સમયે શાળામાં ચારસો જેટલા બાળકો હાજર હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જમીનોનો કબજો લેવા માટે આવેલા માલિક ઉપર હુમલો. અમદાવાદના નિકોલમાં આવેલા ભુવાલડી ગામમાં સોમવારે સવારે મામલતદારના આદેશ બાદ જમીનનો કબજો લેવા ગયેલા લોકો પર પંદરથી વધુ શખ્સોના ટોળાએ તલવારો અને દંડાઓથી હિચકારો કરીને હુમલો કરીને પાંચ વાહનોમાં તોડફોડ કરી હતી અને બાદમાં પથ્થરમારો પણ કર્યો હતો, જેમાં વર્ષ ઓગણીસો ને પંચોતેરથી ગણ્યતિયા તરીકે જમીનના માલિક હોવાનો દાવો કરી રહ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓગણીસો ને એકોતેરનું યુદ્ધ અમે જીત્યું છે, ભારતે નહીં. બાંગ્લાદેશે પીએમ મોદીની પોસ્ટ ઉપર વાંધો ઉઠાવ્યો છે. તેમના કાયદા મંત્રી આસિફ નજરુલે એક સોશિયલ મીડિયા પોસ્ટમાં કહ્યું છે કે ઓગણીસો ને એક એકોતેરની જીત બાંગ્લાદેશની જીત છે, ભારત તેમાં માત્ર એક સાથી હતું. નજરુલે પોતાની પોસ્ટ સાથે પીએમ મોદીની પોસ્ટનો સ્ક્રીનશોટ પણ લગાવ્યો છે, જે પીએમ મોદીની પોસ્ટનો છે. તેમાં તેમણે ઓગણીસો ને એકોતેરના યુદ્ધ વિશે પોસ્ટ શેર કરી હતી. તેમણે યુદ્ધમાં જીવ ગુમાવનારા સૈનિકોના બલિદાનને યાદ કર્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આઈએફએસસી કોડ શું છે? નાણાંના વ્યવહારમાં શા માટે તે જરૂરી છે? આઈએફસી ભારતીય નાણાકીય સિસ્ટમ કોડ, જે અગિયાર અંકનો આલ્ફા ન્યુમરિક કોડ છે, તે આરબીઆઈ દ્વારા આપવામાં આવે છે. આ કોડ દરેક બેંકની દરેક શાખાને આપવામાં આવે છે. આ કોડના પહેલા ચાર અંકો સંબંધિત બેંકનું પ્રતિનિધિત્વ કરે છે અને છેલ્લા છ કે તેથી ઓછા અંકો સંબંધિત શાખાનો ઉલ્લેખ કરે છે. ઓનલાઈન પૈસા ટ્રાન્સફર કરતી વખતે સાચા એકાઉન્ટ નંબર સાથે સાચો આઈએફએસસી દાખલ કરવો મહત્વપૂર્ણ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દંડ ભરવામાં અમદાવાદ નંબર વન, રાજકોટ બીજું. ગુજરાતના ચારેય મહાનગરોમાંથી ટ્રાફિક ભંગના શરમજનક આંકડા સામે આવ્યા છે, જે પ્રમાણે અમદાવાદીઓ દંડ ભરવામાં પહેલા નંબરે છે, જ્યાં અગિયાર મહિનામાં અંદાજિત સો કરોડથી વધુનો દંડ ફટકારાયો છે. તો સિત્તેર કરોડના દંડ સાથે રાજકોટ બીજા નંબરે આવે છે. તો સુરતમાં અત્યાર સુધીમાં આ વર્ષે સત્તર કરોડનો દંડ ફટકાર્યાના આંકડા સામે આવ્યા છે. નવ પોઈન્ટ નેવ્યાસી કરોડના દંડ સાથે વડોદરા ચોથા નંબરે જોવા મળ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિલ્હીમાં પ્રદૂષણ પર કાબૂ માટે ગ્રેપ ફોર અમલમાં. વધતી જતી ઠંડી વચ્ચે દિલ્હીમાં ફરી એકવાર પ્રદૂષણ મોટી સમસ્યા બની ગયું છે. હવાની ગુણવત્તામાં તીવ્ર ઘટાડો નોંધવામાં આવ્યો છે. તેને ધ્યાનમાં રાખીને દિલ્હી અને તેની આસપાસના વિસ્તારોમાં ગ્રેપ ફોર લાગુ કરવામાં આવ્યો છે. ગ્રેપ ફોર તબક્કાના અમલીકરણ સાથે હાઈવે અને ફ્લાયઓવર જેવા જાહેર પ્રોજેક્ટ સહિત તમામ બાંધકામ અને તોડી પાડવાની પ્રવૃત્તિઓ પ્રતિબંધિત રહેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતના આ માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની રેકોર્ડ બ્રેક આવક થઈ છે. જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની રેકોર્ડ બ્રેક પંદર હજાર ગુણીની આવક થતાં નવી આવક રોક માટે રોક લગાવાઈ છે. જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડના નવા રેકોર્ડમાં આ વખતે ડુંગળીએ નવો રેકોર્ડ સર્જી દીધો છે. સૌરાષ્ટ્ર પરના ખેડૂતો બસો ને પચીસથી લઈને વધુ વાહનોમાં ડુંગળી લઈને આવી પહોંચ્યા હતા અને લાંબી કતારો પર લગાવી હતી, જેમાં પંદર હજારથી વધુ ડુંગળીની ગુણીની આવક થતાં યાર્ડ હાઉસફુલ થઈ ગયું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારત મંડપમમાં આ તારીખે the motor શોનું આયોજન. નવા વાહનો જોવા આતુર કાર પ્રેમીઓ માટે સરસ સમાચાર સામે આવ્યા છે. આવતા મહિને સત્તરથી બાવીસ જાન્યુઆરીએ ભારત મંડપમ ખાતે કાર મેળાની સત્તરમી આવૃત્તિનું આયોજન કરવામાં આવશે. ઓટો એક્સપોની આગામી આવૃત્તિમાં સાડત્રીસ ઓટોમેકર્સ દ્વારા સહભાગિતા જોવા મળશે, જે ઓગણીસો ને છ્યાસીમાં પ્રીમિયર ઇવેન્ટની પ્રથમ આવૃત્તિ પછી સહભાગીઓની સૌથી મોટી સંખ્યા રહેલી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.